ઝઘડિયા તાલુકાના ડમલાઈ ખાતે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા જીએમડીસીના લિગ્નાઇટ પ્રોજેક્ટ માટે પર્યાવરણીય લોક સુનાવણી યોજાઈ હતી. સ્થાનિક આગેવાનો અને અસરગ્રસ્તો દ્વારા વિવિધ મુદ્દાઓ પર વિરોધ નોંધાવી એક ઇંચ પણ જમીન નહીં આપીએ તેમ જણાવ્યું હતું. ઝઘડિયા તાલુકાના ડમલાઈ નજીક જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા અને જીપીસીબીના પ્રાદેશિક અધિકારી વીડી રાખોડિયાની અધ્યક્ષતામાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પ્રાદેશિક કચેરી અંકલેશ્વર દ્વારા જીએમડીસીના લિગ્નાઇટ પ્રોજેક્ટ માટે પર્યાવરણીય લોક સુનાવણી યોજાઈ હતી, જેમાં ડમલાઈ, પડવાણિયા, મોરણ, શિયાલી, ભુજપુર, ખાટા આમલા, વાસણા, બાડાબેડા, બોરજાઈ, ધારુલી, ભગતફળિયા ગામોનો સમાવેશ થયો હતો. આ લોક સુનાવણીમાં પડવાણિયા ગામના સરપંચ સીમાબેન વસાવા, આગેવાન કનુભાઈ વસાવા, ધારાસભ્ય Chaitar Vasava, પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા, dilip vasava તેમજ શરલાબેન વસાવા અને અસરગ્રસ્ત ગામોના લોકો અને આગેવાનો ઉપસ્થિત રહી વિરોધ નોંધાવ્યો હતો. લોક સુનાવણીમાં ઉપસ્થિત જનપ્રતિનિધિઓ અને સ્થાનિક અસરગ્રસ્ત આગેવાનોએ પોતાના વાંધાઓ રજૂ કરી લોક સુનાવણીમાં વિરોધ નોંધાવ્યો હતો. વઢવાણિયાના આગેવાન કનુભાઈ વસાવા તેમજ અન્ય આગેવાનો દ્વારા પોતાની એક ઇંચ પણ જમીન કોઈપણ કિંમતે નહીં આપીએ તેમ કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. અસરગ્રસ્ત ગામના સરપંચો તેમજ આગેવાનો દ્વારા જીએમડીસીના અધિકારીઓને વિવિધ મુદ્દાઓ પર સવાલો કરવામાં આવ્યા હતા, જેમાંથી કેટલાક સવાલોના જવાબ આપવામાં અસંમત રહ્યા હતા. લોક સુનાવણીનો વિરોધ કરતા સ્થાનિક આગેવાનોએ જણાવ્યું હતું કે અમે આ જમીન પર વર્ષોથી વસ્યા છે અને અમે અહીંયાથી સ્થાનાંતર નહીં થવાના, જેથી આ એક ઇંચ પણ જમીન અમે જીએમડીસીને આપવાના નથી તેમ કહી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો.
24 એપ્રિલના જે આ પર્યાવરણ પ્રદૂષણ બોર્ડવાળાએ જે લોક સુનાવણી રાખી છે, આજે આપ જોઈ શકો અહીંયા જે વિસ્થાપિત ગામડા કરવાની વાત છે, આ લોકોની આજુબાજુના 10 કિલોમીટરના ગામડાઓને પ્રભાવિત થવાની વાત છે, ત્યારે અમે આનો સખત વિરોધ કર્યો છે. આજે અહીંયા 27 ધારાસભ્યોમાંથી આજે એક ધારાસભ્ય પણ આવ્યા છે, ચૈતરભાઈ, અને સમાજના અમારા ઘણા દરેક ગામના આગેવાનો બી છે, દરેક ગામના સરપંચશ્રીઓ બી હાજર છે ને ગામડામાંથી બધા ઘરે ઘરેથી લોકો અહીંયા આવીને ને આ જે પર્યાવરણ છે, પોલ્યુશન બોર્ડ, આ GMDC દ્વારા જે આ પર્યાવરણ પ્રદૂષણ બોર્ડની જે મિટિંગ બોલાવવામાં આવી, પહેલાં તો અમે એને રૂઢિગત ગ્રામસભા વતી વિરોધ નોંધાવ્યો છે કે એ લોકોએ આ પડવાણિયા ગામની જે રૂઢિગત ગ્રામસભા, રૂઢિગત ગ્રામસભા એટલે લોકો દ્વારા જે પરમિશન આપવામાં આવે એને રૂઢિગત ગ્રામસભા કહેવામાં આવે છે. હું આજે આ મીડિયાના માધ્યમથી લોકોને પણ જણાવવા માગું છું, જે આ કોઈ લોકો વિડીયો જોઈ તો જે આ લોકો ગ્રામસભા જે કહે છે એ ગ્રામસભા એટલે સરપંચને તલાટીને ખરીદીને ઠરાવો લખાવી લેવાવાળી ગ્રામસભાઓ કહેવાય છે. આજે હું લોકોને જણાવવા માગું છું કે તમારા જે હક અને અધિકાર છે એને રૂઢિગત ગ્રામસભા કહેવાય છે. જ્યારે ગામના દરેક ઘરના લોકોને એ બાળક હોય, માતા હોય કે યુવાન હોય, કોઈ પણ માણસ હોય, એ દરેક માણસોની પરમિશન લેવામાં આવે છે. ત્યારે આજે અમે અહીંયા કલેક્ટરશ્રીને પૂછવામાં આવ્યું કે તમે અહીંયા જે લોક સુનાવણી રાખવામાં આવી છે, તો આ લોક સુનાવણીમાં તમે આ પડવાણિયા ગામમાં જે લોક સુનાવણી રાખી તો અહીંના લોકોને તમે પૂછીને રાખવામાં આવી છે. જ્યારે આ રૂઢિગત ગ્રામસભામાં એટલા બધા પાવર છે, જ્યારે આ રાજ્યના મુખ્યમંત્રી પણ નથી આવી શકતા, દેશના વડાપ્રધાન પણ નથી આવી શકતા, તો અમે આ કલેક્ટરશ્રી અને ગુજરાત પોલ્યુશન બોર્ડના અધિકારીને પૂછવામાં આવ્યું કે તમે કોની પરમિશનથી અહીંયા આવ્યા છો? તો એમણે અમને જવાબ આપ્યો કે આ જે અમે મિટિંગ રાખી છે એ સરકારી મિટિંગ નથી. તો એમને પૂછવામાં આવ્યું કે ભાઈ, તમે કેવી રીતે અહીંયા મિટિંગ રાખી છે, કોને પૂછીને મિટિંગો રાખી છે? તો લોકોને વખતો વખત અમે કહેવા માગીએ છીએ કે આ gmdcના નામે આવી જે લોક સુનાવણીઓ રાખવામાં આવે છે, આ લોક સુનાવણીઓ દ્વારા આ ફક્ત એક નાટક કરવામાં આવે એવું લાગે છે અમને. તો અમે જે આ ગુજરાત એનજીટી જે બોર્ડ છે આપણા દેશનું, એમની દિલ્હીમાં ઓફિસ છે અને સુપ્રીમ કોર્ટના રિટાયર જજ એના એમડી છે, તો અમે એમને પણ કહેવા માંગીએ છીએ કે આ જે જીએમડીસી છે એ gmdcને કદી બી અહીંયા ઈસીનું પરમિશન મળવી જોઈએ નહીં. અહીંયા જેટલા પણ નાગરિકો આવ્યા હતા, હજારો સંખ્યામાં નાગરિકો આવ્યા હતા, દરેક ગામના સરપંચો પણ હાજર હતા, દરેક સમાજના આગેવાનો પણ હાજર હતા. એક માણસ અહીંયા વિરોધ નોંધાયો છે. ત્યારે અમે મીડિયા દ્વારા દરેક સમાજને જે અહીંયા નથી આવી શક્યા એ લોકોને પણ ખ્યાલ આવે આ માધ્યમથી કે આદિવાસીઓ જાગૃત થઈ ગયા છે. માનનીય આપણા છોટુભાઈ વસાવા સાહેબ છે, એમણે 60-65 વર્ષ પહેલાં લડત ચાલુ કરી હતી ને આ દેશનું જે બંધારણ છે એ બંધારણને પણ ઉજાગર કર્યું છે. ત્યારે આ જેટલા પણ આગેવાનો આજે બોલી રહ્યા છે દેશના બંધારણ પર, તો એમણે ઉમરગામથી અંબાજી સુધી જે આખો બંધારણ યાત્રા કાઢવામાં આવી હતી ને આ સરકારોએ તાત્કાલિક આદિવાસી અમુક દલાલોને તાત્કાલિક ધોરણે મંત્રી બનાવી દેવામાં આવ્યા હતા ને સભાપતિ બનાવી દેવામાં આવ્યા હતા. એટલે આ લોકો અહીંયા એવું જ સમજે છે કે આગેવાનોને ચાપુચપટી પૈસા આપી ને આ પ્રોજેક્ટ અમે ચાલુ કરી દઈશું. પણ અમે આ સમાજ જાગી ગયો છે ત્યારે કહેવા માંગીએ છીએ કે જો આ વખત તમે ખોટા પડશો, દરેક સમાજ પણ જાગી ગયો છે, દરેક બાળક પણ જાગી ગયા છે ને દરેક જે નેતાઓ છે એ પણ જાગી ગયા છે. ભલે અહીંયા કોઈ નેતા ચૂંટાયેલા આવ્યા ન આવ્યા હોય, એની સાથે અમને કોઈ વાંધો નથી, પણ આ વિસ્તારમાં જ્યારે જ્યારે આ તકલીફો પડી છે, આ વિસ્તારમાં અગાઉ મોટી મોટી જીઆઈડીસીઓ આવેલી છે, મોટી મોટી કોલસાની માઇન્સો આવેલી છે, પથ્થરની માઇન્સો આવેલી છે, આજે અહીંની નદીઓમાંથી રેતી લૂંટી લેવામાં આવી છે. તો આપ સર્વે જે ભાઈ બહેનોને અમે જણાવવા માંગીએ કે આવા જ્યારે જ્યારે પ્રોજેક્ટ આવશે ત્યારે અમે એનો વિરોધ કરીશું. આજે સમગ્ર આજે ગુજરાત પોલ્યુશન બોર્ડ છે એનો તો અમે સખતમાં સખત વિરોધ કરીશું. જો આ લોકોને ઈસી આપી દેવામાં આવશે તો અમે સમજી લઈશું કે આ સરકાર આદિવાસીઓને માનતી નથી, આદિવાસીઓની ડેવલપની વાતો કરે છે. પણ અમે લોકો પબ્લિકને કહીએ છીએ કે આ લોકો ખાલી ખોટા પેલું છોકરું રડે ને લેલીપોપ આવે, એ લેલીપોપ આપવાનું કામ જે પ્રજાને કરી રહી છે એ અમે કદી બી ચલવી લેવાના નથી. આવનારા સમયમાં અમે બધા આગેવાનો એક થઈ એક મંચ પર આવીને આ પબ્લિકને કોઈ પણ સંજોગોમાં, આજે આદિવાસી સમાજ છે એ અમારો સગાજન છે. આજે 100 વર્ષનો ઇતિહાસ જુઓ તો દરેક માણસ અમારો એકબીજાનો સગો નીકળે, એટલે કહીએ છીએ એ અમારો સગો છે. આખો ટ્રાઇબલ વિસ્તાર અમારો સગો છે. એટલા માટે અમે આ જે આદિવાસી વિસ્તાર છે એને કોઈ પણ સંજોગોમાં આ જે જંગલી પ્રાણીઓ છે એના માટે પણ આ જે વૃક્ષો છે જે નથી બોલી શકતા એને પણ અમે બચાવીશું, દરેક માણસોને બચાવીશું, દરેક વન્ય પ્રાણીઓને બચાવીશું. આ પાણી જે છડછડ છડછડ અવાજ આવીને જાય છે એને પણ બચાવીશું, જે પાણીથી અમારું જીવન ચાલે છે. એટલે આ પ્રોજેક્ટનો અમે સખતમાં સખત વિરોધ કરીશું. એ માટે અમે આજે ગુજરાત પોલ્યુશન બોર્ડ દ્વારા મિટિંગ રાખવામાં આવી એમાં સખતમાં સખત વિરોધ દરેક આગેવાનોએ નોંધાવ્યો છે, દરેક સરપંચો અને આ જેટલી પણ પબ્લિક આવેલી છે એ દરેક પબ્લિકે એનો વિરોધ નોંધાવેલો છે. એટલે આ કલેક્ટરને એ કીધું છે અમે કે બીજી વાર આવી જે ગુજરાત પોલ્યુશન બોર્ડની મિટિંગ રાખો તો ગામના લોકોને પૂછીને રાખો, જેથી કાયદાનું ઉલ્લંઘન નહીં થાય. આજે એમની ઓફિસમાં અમે ગઈએ તો અમને પૂછવામાં આવે કે ભાઈ પરમિશન લઈને આવો, તો એ લોકો અહીંયા દોડી આવે છે. તો એમને કહેવા માંગીએ કે તમે અમારી પરમિશન લઈને આવો ને અહીંયા, એટલે કહીએ કે એ આ કોઈ સંજોગોમાં જીએમડીસીને ઈસી મળવું જોઈએ નહીં. જય આદિવાસી, જય જોહાર.
આજે ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ડમલાઈ ખાતે જે પડવાણિયા જાહેર લોક સુનાવણી રાખી છે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા, જેનો અહીંના તમામ ગામના લોકોએ, જે પણ અસરગ્રસ્તો છે એમના પંચાયતો, એમના સરપંચો અને તમામ લોકોએ સર્વાનુમતે એનો વિરોધ નોંધાવ્યો છે, વાંધાઓ આપ્યા છે. એનું કારણ એવું છે કે ભૂતકાળમાં પણ અહીંયા રાજપારડી લિગ્નાઇટ પ્રોજેક્ટ 1 એમાં આમોદ સહિતના અનેક ગામોની જમીનો ગઈ હતી અને આ GMDC અને સરકાર દ્વારા તે વખતે પણ 22 જેટલી વાયદાઓ એમને આપ્યા હતા કે ભાઈ આવાસ આપીશું, એક પરિવારમાંથી એક જણને નોકરી આપીશું, પિયતવાળી જમીન આપીશું, જમીન રિસાયકલિંગ કરીને ફરી ખેતી માટેની જમીન આપીશું, આરોગ્યની સુવિધા, શાળાની સુવિધા, તમામ વચનો આપ્યા હતા. આજે 45 વર્ષ થઈ ગયા પણ એ અસરગ્રસ્તોને પણ ન્યાય નથી મળ્યો. ત્યારે હવે જે નવો પ્રોજેક્ટ આવે છે, આ 1400 હેક્ટરના પ્રોજેક્ટમાં લગભગ પર યર 2 મિલિયન મેટ્રિક ટન કોલસો કાઢવાનું એમનું આયોજન છે, પણ અમે એ બાબતે સખત વિરોધી છે, વિરોધ કરીએ છીએ અને બધા જ પંચાયતો અને બધા જ લોકોએ એક પણ ઇંચ જમીન આપવા અમે સહમત નથી. અને અમે આજે સ્પષ્ટપણે એમને કીધું છે, આ ન વિધાનસભા ના લોકસભા, સબસે બડી ગ્રામસભા. આજે જે સુનાવણી થઈ રહેલી છે એ ગ્રામસભાની પરવાનગી વગર એમણે બંધારણીય નિયમો, બંધારણીય મૂલ્યોને નેવે મૂકીને આ ગ્રામસભા થઈ છે. અને આજના તમામ લોકોએ કીધું કે સરકાર અદાણી, અંબાણી કે જે પણ લોકોને, એ ટોરેન્ટોને કે જે પણ લોકોને આવનારા ભવિષ્યમાં કોલસાની જરૂર હોય તો અહીંના લોકોની ગ્રામ પંચાયતો છે, સદ્ધર છે, સદ્ધરતાનું પ્રમાણપત્ર ધરાવે છે અને ઘણી મંડળીઓ છે, એમની પાસે જરૂરિયાત પ્રમાણે કોલસાની માંગ કરી શકે છે. અહીંના લોકો જાતે કોલસો ખોદીને એમને આપી શકશે, પણ ક્યારેય જમીન આપવાની સહમતિ દર્શાવી નથી. આનો અમે બહિષ્કાર કર્યો છે. જો આનો સહમતિ થાય, આ પ્રોજેક્ટ આવે તો આ 6 ગામ સહિતના આજુબાજુ 10 કિલોમીટરના ગામોમાં પર્યાવરણને ખૂબ મોટું નુકસાન થવાનું છે, વાતાવરણને નુકસાન થવાનું છે, જીવસૃષ્ટિ, માનવ સૃષ્ટિ, સાથે સાથે જે ભૂગર્ભ જળ છે, સપાટી જળ છે અને જે તળાવો છે, નદી નાળાઓ છે, એમને પણ ડિસ્ટર્બ થવાનું છે. અહીંના વન્ય પ્રાણીઓ અને તમામ પ્રકારની જીવસૃષ્ટિને ડિસ્ટર્બ થવાનું છે, જેને કારણે આજે જે ઈસીની સુનાવણી રાખી છે એનો અમે વિરોધ કરીએ છીએ અને આવનારા દિવસોમાં કોઈપણ પ્રકારની આવા પ્રોજેક્ટો આવશે એમાં અમારી કોઈપણ જાતની સહમતિ નથી. તમામ ગ્રામ પંચાયતો, આ વિસ્તારના લોકો અને તમામ આગેવાનોએ આ પ્રોજેક્ટને સર્વાનુમતે વિરોધ નોંધાવ્યો છે.